ગણદેવી તાલુકાના દેસરા ગામે આવેલા મંદિરમાં ચોરી કરીને ભાગી રહેલા આરોપીઓને પકડવા માટે બિલીમોરા પોલીસે સાહસિક ઓપરેશન પાર પાડ્યું હતું. પોલીસથી બચવા માટે ચોરો અંબિકા નદીમાં કૂદી પડ્યા હતા, જેમની પાછળ બિલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને જવાનોએ પણ નદીમાં ઝંપલાવ્યું હતું. સ્થાનિક તરવૈયાઓની મદદથી પોલીસે નદીના મધ્યમાંથી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. આ ઘટના ગણદેવી તાલુકાના દેસરા ગામે આવેલા એક પૌરાણિક મંદિરમાં બની હતી. તસ્કરોએ મંદિરમાં ચોરી કર્યા બાદ ગ્રામજનો જાગી ગયા હતા અને તેમણે ચોરોનો પીછો કર્યો હતો. પોલીસથી બચવા માટે ચોરોએ અંબિકા નદીના વહેણમાં છલાંગ લગાવી હતી. ઘટનાની જાણ થતાં જ બિલીમોરા પોલીસ કાફલા સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. આરોપીઓને પકડવા માટે બિલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈએ પોતે પહેલ કરી હતી. તેઓ પોલીસ જવાનો અને સ્થાનિક તરવૈયાઓ સાથે નદીના પાણીમાં ઉતર્યા હતા. નદીના પટમાં ફિલ્મી ઢબે પીછો કરીને આખરે એક આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. આ સમગ્ર ઘટનાના ડ્રોન વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં પોલીસની આ સાહસિક કામગીરી સ્પષ્ટ દેખાઈ રહી છે. ચોરીનો મુદ્દામાલ આરોપીઓએ નદીમાં ફેંક્યો હોવાની શંકાને આધારે પોલીસે નદીના પટમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. આ સાહસિક ઓપરેશનની જાણ થતાં જ નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી ગયા હતા. હાલ ઝડપાયેલા આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દેસરા ગામમાં મામાદેવનું મંદિર આવેલું હતું. ત્યાં સવારના 9 વાગે આશરે એક યુવક અને એક યુવતી મંદિરના અંદર રાખેલા ઘરેણા અને ઘંટડી અને એવું ચોરી અને જે ભાગતા હોય એ દરમિયાન બ્રિજ ઉપરથી એક વ્યક્તિ આ જોઈ ગયેલો હોય, જેણે બોમાબોમ કરતા ગ્રામજનો ભેગા થયેલા અને આ અંબિકા નદીની અંદર આ યુવક અને યુવતી પાણીની અંદર જતા રહેલા હતા. કોતરોની અંદર સંતાઈને આગળ ભાગી ગયેલા. પોલીસને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ચાવડા તેમજ પીઆઈ ગામિત તથા તેનો સ્ટાફ ત્યાં પહોંચી તેમણે ડ્રોનથી સર્વેલન્સ કરતા જણાયેલું કે આ જે અંદરના ભાગમાં આ બધા સંતાયેલા હોય બંને આરોપીઓ, જેથી તાત્કાલિક હોડી મંગાવેલી તેમજ બિલીમોરા પોલીસ સ્ટાફના જવાનો પાણીમાં પણ કૂદી ગયેલા, ગ્રામજનોનો પણ સહકાર લીધેલો અને ઘેરી અને હોડી થ્રુ તેમને આરોપીઓ જે યુવક અને યુવતી હતા બંનેને ડિટેઇન કરી પરત લાવેલા. હાલ ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. આરોપીની પૂછપરછ કરતા એ આરોપી જે છે અનિલ વસાવા, જે રહેવાસી સોનગઢનો હોય, જેઓને ડિટેઇન કરેલ છે, તેની વિગતવારની પૂછપરછ કરી રહ્યા છે. યુવતી જે સગીર હોવાનું પ્રથમ દર્શનીય જણાય છે, જેથી એની ઉંમર ચકાસણી કરીશું. ઉપરાંત આ સરાહનીય કામગીરી કે જે ત્વરિત એક્શન જે બિલીમોરા પોલીસ દ્વારા જે લેવામાં આવેલા છે તે બદલ પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબે પણ તેમની ખૂબ સરાહના કરી છે કે વિધિના 3થી 4 કલાકની અંદર ડ્રોન સર્વેલન્સ પણ કરવામાં આવ્યું. સ્ટાફના માણસો પાણીમાં અંબિકા નદીની અંદર કૂદી અને આરોપીઓને ચારે તરફથી ઘેરી લીધેલા. હોડીનો પણ સહકાર લઈ, હોડીનો પણ ઉપયોગ કરી અને તેને ઘેરી અને આમ અને ગ્રામજનોએ પણ ખૂબ જ, દેસરા ગ્રામજનોનો પણ અમે પોલીસ આભાર માને છે. હાલ મંદિરની અંદરથી ત્રિશૂલ, ઘંટ અને તેમજ બીજા અન્ય વસ્તુઓ, જે તાંબાની વસ્તુઓ, કિંમતી તાંબાની વસ્તુઓ એની ચોરી થયેલાનું જણાય છે, જેની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.